પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પાવાગઢ ખાતેથી એનડીપીએસ ગુનાનો આરોપી એમપી પોલીસના જાપ્તામાંથી થયો ફરાર. એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરવા લઈને ગઈ હતી. આરોપીને દર્શન કરાવવાનું મધ્યપ્રદેશ પોલીસને મોંઘું પડ્યું. સમગ્ર મામલે પાવાગઢ પોલીસ મથકે મધ્યપ્રદેશના 4 પોલીસ કર્મીઓ અને એક આરોપી મળી 5 સામે નોંધાઈ છે ફરિયાદ. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરવા લઈને ગઈ અને તે દરમિયાન આરોપી ફરાર બન્યો છે. વધુ વિગતો જણાવશો કે કેવી રીતે આ ઘટના બની?
જે ચોક્કસથી માસૂમ, જણાવી દઉં કે પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતેથી એનડીપીએસ ગુનાનો આરોપી એમપી પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે. એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરવા લઈને ગઈ હતી. જોકે આરોપીને દર્શન કરાવવાનું એમપી પોલીસને મોંઘું પડ્યું છે. મધ્યપ્રદેશના મંદસૌર જેલમાં હત્યાના ગુનામાં સજા કાપી રહ્યો હતો આ આરોપી. જ્યારે આરોપી દશરથ જાટને વર્ષ 2022માં રાજગઢ પોલીસ મથકે નોંધાયેલ એનડીપીએસના ગુના સંદર્ભે હાલોલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને એમપી પોલીસના 4 જવાનો મંદસૌરથી દશરથ જાટ નામના આરોપીને લઈને હાલોલ આવ્યા હતા. જોકે હાલોલથી 4 પોલીસ જવાનો એક આરોપીને પોલીસ જાપ્તામાં પાવાગઢ ડુંગર પર દર્શન કરવા માટે લઈ ગયા હતા અને દર્શન કરી પરત ફરતી વખતે આરોપી એમપી પોલીસને ચકમો આપી હથકડી સાથે ભાગી છૂટ્યો છે. હાલ સમગ્ર મામલે પાવાગઢ પોલીસ મથકે મધ્યપ્રદેશના 4 પોલીસ કર્મીઓ અને એક આરોપી મળી 5 સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પાવાગઢ ખાતેથી એનડીપીએસ ગુનાનો આરોપી એમપી પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે. એમપી પોલીસ આરોપીને કોર્ટમાંથી પાવાગઢ દર્શન કરાવવા લઈને ગઈ હતી. આરોપીને દર્શન કરાવવાનું મધ્યપ્રદેશ પોલીસને મોંઘું પડ્યું છે. સમગ્ર મામલે પાવાગઢ પોલીસ મથકે મધ્યપ્રદેશના 4 પોલીસ કર્મીઓ અને એક આરોપી મળી 5 સામે નોંધાઈ છે ફરિયાદ.